આજે આપણા પૂર્વ વડાપ્રધાન અને કવિ હૃદય એવા અટલ બિહારી વાજપેયી સાહેબનો આજે જન્મદિવસ હોય ત્યારે અટલજીએ લખેલી કવિતા. અટલજી અ, આ સમય કેવો ચાલી રહ્યો છે એના માટે લખે છે. શું લખે છે અટલજી? કે શૂન્ય તટો સે સર ટકરા કર પૂછ રહી સરયુ કી ધારા, સગર સુતો સે ભી બઢકર મૃત આજ હુઆ ક્यों ભારત સારા? યમુના कहती कृष्ण कहाँ है, સરયુ कहती રામ कहाँ है? અરે વ્યથિત ગંડકી પૂછ રહી है, ચંદ્રગુપ્ત બલ ધામ कहाँ है? अर्जुन का ગાંડીવ कहाँ है, कहाँ भीम की गदा खो गई? अरे किस कोने में पांच जन्य है, कहाँ भीम की शक्ति सो गई? અગણિત સીતા અપહત હૈ, મહાવીર નિજ કો પહેચાનો, અને અપમાનિત દ્રુપદાએ કિતની સમર ધીર સર કો સંધાનો. આ અટલ બિહારી વાજપેયી સાહેબ.